અળવીની ચિપ્સ બનાવવા માટે મેં અહીંયા 1 કિલો અળવી લઈ લીધેલી છે અને આ અળવીમાં બહુ માટી લાગેલી હોય છે, એટલે આપણે 3-4 પાણીથી ધોવી પડશે. તો સૌથી પહેલાં તો હું થોડુંક પાણી નાખી અને પલાળવા રાખી દઈશ, એટલે બધી માટી પલળી જશે તો સાફ થતાં વાર નહીં લાગે. પછી આ પાણી બદલી અને 3-4 વખત પાણી બદલાવી અને ધોઈ લેવાની. હવે અળવી બધી સરસ ધોવાઈ ગઈ છે. હવે કુકરમાં પાણી ગરમ કરવા રાખી દીધું છે, તેમાં અળવી નાખી અને બફાવા રાખી દઈશ. અળવી બહુ બાફવાની નથી, 2 કે 3 સીટી થાય ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અને અળવી બફાઈ ગઈ છે અને થોડીક ઠંડી થવા દેવાની, એટલે આપણે એમાં છાલ ઉતારતા વાર ના લાગે, કારણ કે અળવી થોડીક ચીકણી હોય એટલા માટે. હવે તેની ચાકુની મદદથી ચિપ્સ કરી લેવાની, થોડીક જાડી ચિપ્સ રાખવાની. ગેસ ઉપર તેલ ગરમ કરવા રાખી દીધું છે અને અળવીની ચિપ્સમાં મસાલો નાખવા માટે અહીંયા નમક લઈ લીધેલું છે અને તેમાં મરીનો પાવડર નાખી દીધો અને આ બંનેને મિક્સ કરી લેવાનો, એટલે આપણો મસાલો થઈ જશે તૈયાર. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે અળવીની ચિપ્સ કરેલી છે તે નાખી દઈશું અને હાઈ ફ્લેમ પર જ તળવાની. અળવીને તળાતા થોડીક વાર પણ લાગશે અને ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી તળવાની. જુઓ, આપણી અળવીની ચિપ્સ તળાવા લાગી છે અને બનીને થઈ ગઈ તૈયાર. અળવીની આ ચિપ્સ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તમે એક વખત ટ્રાય જરૂર કરજો. અને તેના ઉપર આપણે મસાલો બનાવેલો છે તે છાંટી દઈશું. અને મિત્રો, તમને જો મારો આ વિડીયો સારો લાગે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.